ઘણી વાર જોયું છે, અમે અમે ઘણી વાર મિટિંગો થયું છે. દર વખતે નવા નવા એલાઇનમેન્ટ લાવી નવા નવા સર્વે કરે છે, નવા નવા. પછી જ્યારે વિરોધ થાય છે, આપણો તો પહેલેથી વિરોધ છે ને હજી વિરોધ રહેવાનો. આપણો તો એક જ ધ્યેય છે કે અમારા Gir વિસ્તાર, જે Veraval તાલુકાનો આ જે વિસ્તાર છે.
આ રેલવે છે એ એમનું બહાર પડ્યું નવું, અને એ સર્વે કરવા કંઈક આવ્યા હતા, એટલે અમે બધી અટકાવ્યું. અટકાવીને પછી અમે કહ્યું કે ભાઈ એ રેલવે નહીં થવા દઈએ. એટલે હવે એને માટે અમે લડત લેવા માટે ભેગા છે અને આવવાના છે હજી, અને મિટિંગ કરવાના છે, અને ટ્રેન આવવા દેવાના નથી. આ એક પાંચ ઉદ્યોગો માટે કેટલા ખેડૂતને નુકસાની કરે છે એ જોયું જ. એ ઉદ્યોગો પાંચ બે પાંચ માણા હજાર માણસને કામ કરી દે, બે રાખી લે, પણ આ ખેડૂતમાં છે એ થોડા કે પૂરું કરવાના છે. એટલે ખેડૂત છે એને લડવાના છે ને લડીએ, શેઠ સુધી લડવાના છે.
હતા અને કયા કારણે ભેગા?
અત્યારે તો ખાલી આ મિટિંગને કઈ રીતના આખી રૂપરેખા નક્કી કરવી એના માટે ખાલી સામાન્યમાં સામાન્ય લોકો ભેગા થવાના હતા, પણ છતાં બી ખેડૂતો પાંચસો હજાર થઈ ગયા છે. અને આની વ્યૂહરચના આખી એવી છે કે કાલેથી હવે કઈ રીતના આ ટ્રેન બાબતે કામ કરવાનું છે.
શું છે તમારી માંગ?
અમારી માંગ તો સાહેબ સીધી અને સ્પષ્ટ લીટીમાં બે હજાર અઢારથી છે કે ભાઈ આ લીલી નાગરને બચાવવાની છે અને સીધી લીટીમાં તમે તાલાળા બાજુ લઈ, વિસાવદર બાજુ લઈ અને પેલા વિસાવદર તાલાળા લઈ અને સીધું જવા દો Kodinar.
ટ્રેનનો હેતુ શું છે લઈ જવાનો?
ટ્રેન તો ચાર કંપનીઓ માટે જ લઈ જવાની છે, ફાઇનલ થઈ ગયું. આ રૂટ ઉપર જે નવું આવ્યું એ સારા જાપાની નીચે જ ઉતારે છે, એટલે કોઈ પેસેન્જર ટ્રેન છે નહીં. ચાર કંપનીઓ માટે આ ટ્રેન આવે છે સાહેબ. આવ મૌખિક થઈ ગયું છે. આ જે નકશો આવ્યો એના ઉપરથી હાવ સાબિત થઈ ગયું. વધારાના આમાં વીસ ગામ એડ થયા છે.
આજે અમે સોમનાથ Kodinar જે નવી રેલવે લાઇન છે એના અનુસંધાને એક અમારા રોડ ઉપર જે જગ્યા છે ખેડૂતને જે જ્યાંથી રેલવે નીકળે છે, આપણે બી જોઈ શકો છો કે આજુબાજુમાં તમે જોશો હરિયાળી છે, લીલી નાઘેર કહેવાય છે આને. ઘણા વર્ષોથી બાપ દાદા કહેતા હતા કે ભાઈ લીલી નાઘેર, પણ ચાર કંપની માટે થઈને સરકાર અત્યારે લીલી નાઘેરને નાબૂદ કરવા બેઠા છે. એમાં આ વસ્તુ જે અમારો વિસ્તાર છે એ ટુકડા ધારા ઉપર છે. બધા જે ભરણ પોષણ છે ખેડૂતોનું, એમાં એના અત્યારે મોસ્ટ ઓફલી બધા અભણ હોય છે. આગળ જે ઘણા લોકોએ વાત કરી છે, બધા કરતા બી હોય છે કે ભાઈ આમાં જે અભણ લોકો બધાય ચાલે છે, એમાં આમાં કોઈ સ્પેસિફિકેશન, કોઈ વળતરની કોઈ જરૂર નથી હોતી ને બધાનો નિભાવ પોતાનો આમાં જ કરે છે. પણ ચાર કંપની માટે થઈ ને જીએસએલ, સીધી સિમેન્ટ, મોરાસા અને શાપુરજી પાલનજી માટે સરકાર શું કરવા માગે? ખેડૂતોને મારી ને એક ટ્રેન કાઢે, જે લાઈન કાઢે છે, એના માટે અમે સરકારને આપણા માધ્યમથી કહેવા માંગીએ છીએ કે શું કામે તમે ચાર કંપની માટે થઈને ફળદ્રુપ જમીન છે, પંદરસો વીઘા જે જમીન છે ને ચારથી પાંચ હજાર ખેડૂત એવા છે કે જે સીધી લીટીમાં અસરગ્રસ્ત થાય છે અને પંદરસો ખેડૂત એવા છે જે કે જે ટુકડા ધારાના હિસાબે ખાતેદાર મટી જાય છે, તો એ લોકોને શું કામે તમે હેરાન કરો છો? દર વખતે ખેડૂતોને બારોબાર નીકળવું પડે છે.
ગમે ત્યારે તમે જોવો છો ક્યારે ઉદ્યોગોવાળા બહાર નીકળ્યા છે ને તમે કદાચ ઉદ્યોગોને પ્રોત્સાહન આપો, મને વાંધો નથી, પણ ખેડૂતોને શું કામે? ખેડૂત એવો વ્યક્તિ છે કે જે બધાનું પોતાનો તડકો નથી જોતો, ટાઈડ નથી જોતો કે વરસાદ નથી જોતો, બધું છોડી પોતાના હાથમાં આવે કે ના આવે છતાં બી બીજાનું પેટ ભરે છે. કાલે સવારે તમે ઉદ્યોગોને બધી જમીન ફાળવી દેશો, અહીંયા ઘણી વસ્તુ આવે છે, રેલવે આવે છે, હાઈવે આવ્યા છે, કેનાલ આવે છે, પછી ગેસ લાઈન હોય છે, ઘણી વસ્તુ, લાઈટ, ઇલેક્ટ્રિસિટી લાઈટ હોય, બધી જો ખેડૂત સરકાર સંપાદન કરશે તો અનાજનું ઉત્પાદન ક્યારે થશે? ને ખેતી વસ્તુ એવી છે કે ઇન્ડિયાની જે જીડીપીમાં સારામાં સારો બેનિફિટ ફાયદો આપતો તો ખેતી છે. કારણ કે આપણે બધાએ જોયું છે કે કોરોના સમયમાં બધા ઉદ્યોગો બંધ હતા અને એક જ ઉદ્યોગ એવો ચાલુ હતો કે ખેતી, કે જે બધાને રોજગારી આપતો હતો. તો સરકારને આપના માધ્યમ તમે કહેવા માંગીએ છીએ કે ભાઈ જે જમીન છે ફળદ્રુપ જમીન છે, અમારી જે વિસ્તાર છે બધી ફળદ્રુપ જમીન, તમે એમાં બગાયતી બી જો, તેલીબિયા જો કે કઠોળ જો, બધી વસ્તુ થાય છે, તો શું કામે તમે એના માટે એક ઓપ્શન છે. અમારો વિરોધ એટલા માટે છે કે એની પાસે એક ઓપ્શન છે કે ભાઈ વાયા તાલાળાથી જે અત્યારે મીટર ગેજ છે, વેરાવળથી વાયા તાલાળા થઈ પ્રાચી થઈ અને કોડીનાર જાય છે, એને મીટર ગેજમાં બ્રોડગેજમાં કન્વર્ટ કરવામાં આવે ને લાઈન એમાં જોડી દે, આ લાઈન કેન્સલ કરે, એટલે પર્યટક ઉદ્યોગને શાસન વિસ્તાર છે એને બી ફાયદો થઈ શકે. લાંબા જે મીટર ગેજ થતા લાંબા રૂટની ટ્રેનો આવશે, બેનિફિટ એમાં બી થશે. ને કોડીનારમાં જે લઈ જવાનું ત્યાંથી છારા નજીક છે તો જે સરકારી વિસ્તારમાંથી લઈ જાય, ખરાબામાંથી લઈ જવામાં આવે, તો શું કામે આ કાઢવામાં આવે? ચાર કંપની માટે થઈને. ને આગળ ઘણીવાર અમે કીધેલું બી છે, અમે બે હજાર તેરથી આ વસ્તુ ચાલુ છે, ત્યારથી અમે વિરોધ કરીએ, હજી વિરોધ કરતા રહીશું. હવે અમે ડબલ જોરથી કરશું, કારણ કે એટલા સમયથી અમે રેલવે મિનિસ્ટરને મળ્યા હોય છે, જીએમને મળ્યા હોય છે કે કલેક્ટરના દરજ્જા ઘણીવાર મળ્યા છે, તો બધા આશ્વાસન આપે, હજી સુધી કર્યું નથી. પરમ દિવસે જ સર્વે માટે આવ્યા હતા, અમારો વિરોધ થયો તો અટકાવ્યું છે. આવનારા દિવસોમાં કાલે શનિવારે વડોદરા ઝાલા, સુત્રાપાડાનું વડોદરા ઝાલામાં બે વાગે બાપાના ભાલપરા સુધીના બધા ખેડૂત ભેગા થઈ ને મિટિંગ કરીને આગળની રણનીતિ નક્કી કરશું કે આમાં હવે અમે ખેડૂત બધા એક જ જઈ છે કે જાન દેગે જમીન નહીં દેગે, ને પૂરેપૂરા લડી લેવાના મુદ્દમાં. અત્યાર સુધી સપોર્ટ થોડા કરતા હતા, પણ હવે.